રે સોનલમાં જન્મી જન્મી ન હોત એ જગતમાં, એ મારી મઢડે, અમારી મઢડે ઈ સોનલમાં.
બાપો, બાપો.
ભાઈ, ભાઈ.
એ પણ જનની જણ તો ભગત જણ જેને માડી કાતો એ દાતા ને કાસુર. નહીતર, નહીતર રેજે માડી તું તો વાંજણી, એ તોળા મત રે ગુમાવીશનું. એ જી જનની, જનની બિચારી શું કરે? અને જેને આયો પાકે એ પથરા પેટ, એક પથરે સિંદૂર ચડે, એ આવા દૂજા પથરાયને.
ભાઈ, ભાઈ.
કે મજબૂત રાખું મનડું, આન મારું હૈયું નો રે હાથમાં.
ભાઈ, ભાઈ.
હતું સગડું હતું ઓલું સુખ મારી સાથમાં. મજબૂર થઈ જીવવું રહ્યું, આન મને નેણ નીંદર નો આવતી. ગુમાવેલ પોર મન યાદ ચારણ આવતી, મન યાદ ચારણ આવતી.
ભાઈ, ભાઈ. ઈ સરસ મજાની ગીરની ગંજરા કહેવાય અને કહેવાય કે ઉપલા દાતાર ઉપર બેઠા હોય ને ઈ આવું સરસ મજાનું વાતાવરણ હોય. હા. અને મને ગુજરાતી સરસ મજાનું ગીત એક નાનકું એવું યાદ આવે અને ગાવાનું મન થાય. અને ઈ આપણો સાહેબો ગોવાળિયાની જેમ એક ગોવાળિયાની વાત હોય.
ભાઈ, ભાઈ.
હોય અને એક ગોવાળણ ત્યાંથી પસાર થતી હોય, જેથી જેથી કહેવાતું હોય ગોવાળિયા અને ગોવાળણને પ્રશ્ન કરે અને જેથી પ્રશ્ન કરે ને કહેવાય કે હે ઉભલી રે ને તું ગોવાલણી રે.
ભાઈ, ભાઈ.
એ ઉભલી રે ને તું ગોવાલણી રે, કે તારા નામ તું કેતી જા, ગોકુળની તું છો રે ગોવાલણી રે. કે ઉભલી રે ને તું ગોવાલણી રે. અને ગોવાલણ વળતો જવાબ આપે હો, શું કે? કે છેટા રહ્યો હો નંદજીના લાલજી રે, કે છેટા રહ્યો હો નંદજીના લાલજી રે. ઓ કાના, દાણ માંગો છો તમે શાના, ગોકુળની હું છું રે ગોવાલણી રે. અને આવો વાર્તાલાપ થાય ને ધીમે ધીમે આગળ હાલે અને પછી પૂછે અને શું કે?
શું કે?
એ ગોવાલણ, કેને તું નામ તારું, તું કોની બેટડી કોની છો વવારું? ગોવાલણ, કેને તું નામ તારું, તું કોની બેટડી કોની છો વવારું? કિયા તે ગામડિયા તારા, ગોકુળની તું છો રે ગોવાલણી રે. કે ઉભલી રેને તું ગોવાલણી રે. અને પછી પાછો વળતો જવાબ ગોવાલણ આપે સરસ મજાનો.
એ ગોવાલણ રાધા છે નામ મારું, નથી હું પરણી છું રે કુંવારી. ગોવાલણ રાધા છે નામ મારું, નથી હું પરણી છું રે કુંવારી. પિતા વૃષ ભાનુ છે મારા ગોકુળની, હું છું રે ગોવાલણી રે. એ ઉબલી રેને તું ગોવાલણી રે.
ભાઈ ભાઈ.
કે ધન કુખ જીજાબાઈની જ્યાં શિવાજી જન્મ હતો. તલવાર કેરી ધાર પર હિન્દુ ધર્મ રાખ્યો હતો. પડકાર કરતી પુત્રને શિવા તું મરજે સમર મેદાનમાં, હમ દેશની આર્ય રમણી અમર છે ઇતિહાસમાં ભાઈ, અમર છે ઇતિહાસમાં.
અને ઈ અમારું ગામ મારું ચોટીલા, અને અમારા ચોટીલાના રાષ્ટ્રીય શાયર ઝવેરચંદભાઈ ઘાણીની કલમે જેથી લખાતું હોય અને મને ગાવાનું મન થાય ને ઈ અમારા ભાઈ કસુંબીનો રંગ યાદ આવે.
ભાઈ ભાઈ.
એવા જનનીના હો, એ એવા જનનીના હૈયામાં પોઢંતા પોઢંતા પીધો
કસુંબીનો રંગ.
ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. એ એવી માતાની મમતાના ધોળા ધાવણ કેરી ધારાએ પામ્યો કસુંબીનો રંગ. ઓ રાજ
મને લાગ્યો કસુંબીનો રંગ.
ઓ રાજ
મને લાગ્યો કસુંબીનો રંગ.
ઓહો, એવા બેનીના કંઠેની તરતા હાલરડામાં ગાયો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો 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 કસુંબીનો રંગ. ઓ એવા ભક્તોના તંબુરથી ટપકેલો મસ્તી પર ચાખ્યો કસુંબીનો રંગ.
ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
એ ઓલી વાલી દિલદારાની પગની મહેંદી પરથી ચૂમો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ. ઓ રાજ મને લાગ્યો કસુંબીનો રંગ.
કે આ ગીરની ધરતી કેવી છે, માટોડી ધરતી કેવી છે, તો રાજભા ગઢવી લખે કે આ ગીરની ધરતી કેવી છે કે હરિયાળી ગીર છે રૂડી, પ્રેમ ગેલુડી, ડુંગરા ટોચે દીપતી કેવી અમારી સંધ્યા રૂડી સાંજ, ડુંગરા ટોચે દીપતી કેવી અમારી સંધ્યા રૂડી સાંજ. એ
ભાઈ ભાઈ.
ઘડીએ કોઈ બેટડો રૂડો.
બાપો બાપો.
ગોવર રાય વાદળિયું વારણા લેતી, જાનડિયું જાનમાં ગાતી, હરિયાળી ગીર છે રૂડી, પવિત્ર પ્રેમ ગેલુડી, પવિત્ર પ્રેમ ગેલુડી.
હરિયાળી અને સરસ મજાની વાત આવે અને આવો માહોલ છે અને ઘરની યાદ આવે અને જેથી કહેવાય કે ગામડાની માલપા ઘરડા માવતર હોય, બાપ છે નહીં, આંધળી માં છે અને સરસ મજાનો એક કાગળ લખે ને દીકરો ભાઈ ભણવા ગયો હોય અને ઈ ગામડેથી દીકરાને જેથી શહેરમાં મોકલ્યો હોય ને જેથી દીકરાને કહેવાતું હોય કે ભણવા માટે જાય અને માતા જેથી ખબરું લેવા માટે પૂછતા હોય ને શું કહેવાતું હોય? એ ગીગો મારો મુંબઈ ગામે રે, નાગજી નામે રે, દિલ હતા જેના દરિયા જેવડા.
ભાઈ ભાઈ.
દિલ હતા જેના દરિયા જેવા, સાગર જેવડી છ. એ પૂનમ ચંદના પાણી આયા ગળ.
ભાઈ ભાઈ.
એ પૂનમ ચંદના પાણી આયા ગળ, ડોસી લખાવે ખત, ગગો મારો મુંબઈ ગામે, ગીગુભાઈ નાગજી નામે, મારો મુંબઈ ગામે, ગીગુભાઈ નાગજી નામે. અને એ માતાને ઘણા ટાઈમથી કહેવાય ખબરું લેવાતી હોય, ખબરું પૂછતા હોય, પણ હજી કોઈ દીકરાનો કાંઈ વળતો જવાબ ન આવતો હોય, એ કાંઈક આગળ ન આવતો હોય અને કહેવાતું હોય. અને પછી શું કહેવાતું હોય? ગામમાંથી એક ભાણાનો ભાણિયો કહેવાય કે એનું નામ ભાણો, એ ગયો હોય ને વળતા ખબરું આપે ને શું કે, હેજી ભાણાનો ભાણિયો એમ ભણે ગીગો રોજ ભેળો મને થાય.
ભાઈ.
ભાણાનો ભાણિયો એમ ભણે ગીગો રોજ ભેળો મને થાય. એ દિન આખો જાય દાડિયું કરવા, એ જ દિન આખો જાય દાડિયું કરવાને રાતે હોટલનું ખાઈ, ગીગો તારો મુંબઈ ગામે, ગીગો ભાઈ નાગજી નામે, ગીગો તારો મુંબઈ ગામે, ગીગુભાઈ નાગજી નામે. અને એ પછી માતા વળતો જવાબ આપે ને શું કે, હોટલનું જાજુ ખાઈશ માં બેટા, ન રાખજે ખર્ચાનું માં.
ભાઈ ભાઈ.
હોટલનું જાજુ તું ખાઈશ માં બેટા, રાખજે ખર્ચાનું માં. એ દવા દારૂ ના એ રોકડા રૂપિયા.
ભાઈ ભાઈ.
દવા દારૂ ના એ રોકડા રૂપિયા ક્યાંથી લાવીશું બાપ? ગીગો મારો મુંબઈ ગામે, ગીગુ ભાઈ નાગજી નામે, ગીગો મારો મુંબઈ ગામે, ગીગુભાઈ નાગજી નામે. અને પછી કહેવાય કે માં ફોનભાઈ યાદ કરે, કાળી અંધારી ન કાંઈ બોલે નહીં. બાપો બાપો કરો ચાલુ હાલ.
કે કાળી અંધારી આમાં કાંઈ હુજે નહીં, વરણ માથે પડી રાત. કાળી અંધારી આમાં કાંઈ હુજે નહીં, વરણ માથે પડી રાત. એ
ભાઈ ભાઈ.
મઢડા ટીંબે એ આજ જોગી પરબાર.
ઉગમણાય ઓરડા વાળી, ભજા તુને ભેળિયા વાળી, ઉગમણાય ઓરડા વાળી, ભજા તુને ભેળિયા વાળી.
હોનલમાં તું આગ
વાળી
પોતાના એ પાડવા વાળી.
રામવાળા રાવડો.
ભાઈ, પહેલાથી નવું નવો વિડીયો ચાલુ કરી દે. હાલ ભાઈ, બોલો.
રામવાળાને આવડતો લઈ લે.